Vadodara ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થતા સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડોદરાના ખાનપુરમાં કંચનબેન પાટણવાડિયાનો ભવ્ય વિજય થતા સમર્થકો તેમજ ટેકેદારોમાં ખુશીની લાગણી જોવા મળી. કંચનબેનની પેનલના સરપંચતા ત્રણ સભ્યો સહિત ઉમેદવારોનો ભવ્ય વિજય મેળવ્યો છે. કંચનબેન પાટણવાડિયાએ જણાવ્યું કે અઢી વર્ષના વહીવટદાર શાસન બાદ હવે તેમના ગામનો વિકાસ વેગવંતો બનશે. જ્યારે તેમના ટેકેદાર પ્રિતેશ પાટણવાડિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગામનો વિકાસ તો થયો છે, હજી તીવ્ર ગતિએ આગળ વધે તે દિશામાં અમે કંચનબેન પટેલને પૂર્ણ સાથ સહયોગ આપીશું.
કે ગામમાં બહુ સારી રીતે વિકાસ થશે અને અમે પહેલાં બી બહુ કામ કરેલા છે, પણ અત્યારે જે બી એવું કહે કે કામ હજી બાકી છે, એના માટે પૂરેપૂરી અમને ખાતરી છે કે કંચનબેન બહુ સારી
કરીશું.